ભુજમાં ઇન્ટરનેશનલ ઇનરવ્હીલ ડેની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે ઇનરવ્હીલ ક્લબ ઓફ ભુજ ફ્લેમિંગો દ્વારા સામાજિક જવાબદારીના ભાગરૂપે એક મહત્વપૂર્ણ પ્રોજેક્ટ લોન્ચ કરવામાં આવ્યો હતો. ક્લબ દ્વારા અતુલ ઓટોના સહયોગથી 29 પરિવારોને આજીવિકા પૂરી પાડવા માટે રિક્ષા વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ડિસ્ટ્રિક્ટ 350ના ચેરમેન બિંદુ ગુપ્તા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે ઇનરવ્હીલ ક્લબ રાજસ્થાન, ગુજરાત અને મધ્યપ્રદેશ એમ ત્રણ રાજ્યોમાં ફેલાયેલું છે અને ભુજ ફ્લેમિંગો ક્લબ દ્વારા હાથ ધરાયેલ આ પહેલ ખૂબ જ પ્રશંસનીય છે. આ પ્રોજેક્ટ દ્વારા માત્ર પરિવારોને રોજગારી જ નહીં મળે, પરંતુ રિક્ષા પર ઇનરવ્હીલના લોગો સાથે ક્લબની બ્રાન્ડિંગ પણ થશે. આ પ્રસંગે ઇનરવ્હીલ ડિસ્ટ્રિક્ટ સેક્રેટરી રચના શાહે ક્લબની વિવિધ પ્રવૃત્તિઓ વિશે માહિતી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે ઇનરવ્હીલ ક્લબ તેના 102મા વર્ષમાં પ્રવેશી રહ્યું છે. ક્લબ દ્વારા સતત મહિલા સશક્તિકરણ, યુવા વિકાસ અને જરૂરિયાતમંદ લોકોની સેવા માટે કાર્ય કરવામાં આવે છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ક્લબના પ્રેસિડેન્ટ વિશ્વાબેન દહેલ અને તેમની સમગ્ર એક્ઝિક્યુટિવ ટીમે જહેમત ઉઠાવી હતી. અતુલ ઓટો સેન્ટર ખાતે આયોજિત આ કાર્યક્રમમાં રિક્ષાઓને રીડેવલપ કરી ઇનરવ્હીલના પ્રતીક સાથે સજ્જ કરવામાં આવી હતી. ક્લબનો મુખ્ય હેતુ સેવા દ્વારા સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવવાનો છે અને આ 29 રિક્ષાઓ દ્વારા 29 પરિવારો આર્થિક રીતે સદ્ધર બને તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. આ પ્રસંગે ઇનરવ્હીલ ક્લબ ઓફ ભુજ ફ્લેમિંગોના સભ્યો હાજર રહ્યા હતા.
ઓફિશિયલી ચેરમેન વિઝિટ માટે અમારા ડિસ્ટ્રિક્ટ ચેરમેન બિંદુજી ગુપ્તાની સાથે અમારા જ ક્લબમાં વિઝિટમાં આવ્યા છે અને આ ક્લબ વિઝિટમાં અમારા ક્લબના પ્રેસિડેન્ટ વિશ્વાબેન દહેલ અને એમના ભેગી એમની સંપૂર્ણ એક્ઝિક્યુટિવ ટીમે મળીને આ અતુલ ઓટોના સેન્ટર પર 29 રિક્ષાઓને રીડેવલપ કરી, એના પર ઇનરવ્હીલના લોગોઝ પેન્ટ કરી અને ઇનરવ્હીલની બ્રાન્ડિંગ સાથે સાથે રોજગાર એમને પૂર્ણ પડે એવી સુવિધાનું એક આ બહુ જ મહત્વપૂર્ણ પ્રોજેક્ટ કર્યું છે. તમે બધા જ જાણતા હશો કે ઇનરવ્હીલ ક્લબ ભુજ ફ્લેમિંગો દર વખત, દર મહિને બહુ સારા સમાજલક્ષી કાર્યો કરતા હોય, મહિલાઓ માટે કાર્યો કરતા હોઈએ છે. ઇનરવ્હીલનું આ 102મું વર્ષ છે, જ્યાં આખા વર્ષમાં ઘણા બધા સેવાના કાર્યો થઈ રહ્યા છે. યુથ ડેવલપમેન્ટ હો, વુમન એમ્પાવરમેન્ટ હો અથવા જ્યાં પણ જરૂરતની, જે પણ વ્યક્તિની જરૂરત હોય ત્યાં પહોંચવાની કોશિશ ઇનરવ્હીલ કરે છે.
गुजरात के भुज में यहाँ पर ऑफिशियल विजिट के लिए आए हुए हैं और इनरव्हील क्लब भुज फ्लेमिंगो की हम ऑफिशियल विजिट कर रहे हैं। उसमें उन्होंने अपना एक प्रोजेक्ट जो है वो लॉन्च किया है। अतुल ऑटो के साथ 29 ऑटो जो हैं वो रोजगार के लिए सभी को दी गई हैं, जो एक बहुत अच्छी शुरुआत है और इसी के साथ ही इनरव्हील की ब्रांडिंग भी होगी और लोगों को रोजगार भी मिलेगा। तो लोगों के साथ मिलकर के इनरव्हील जो है वो काम कर रही है और इनरव्हील अपना कार्य सेवा के रूप में करती है। आज इनरव्हील का इंटरनेशनल इनरव्हील डे है। उस अवसर पर भुज फ्लेमिंगो ने 29 ऑटो रोजगार प्रदान करने के लिए 29 परिवारों को दिए हैं।